નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર નવી સ્ટોરી લઈને તમારા માટે હાજર થઈ ગયો છું. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એની પહેલાં કહેવા માગીશ, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ભાઈબંધ દોસ્તર ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરી દેજો, જે પોતાની ભૂલ માનતું ન હોય અથવા તો માને. કેટલા એવા ભાઈબંધ દોસ્તાર હોય છે, ફેમિલી મેમ્બર છે જે પોતાની ભૂલ હોવા છતાં સ્વીકારતા નથી. કહેવાય છે કે પોતાની ભૂલ હોય તો માણસ સારામાં સારો વકીલ બની જાય છે અને જો બીજાની ભૂલ હોય તો જજ બની જાય છે. ભૂલ ગમે એને થઈ શકે છે સાહેબ જીવનમાં. ભૂલ થાય અને ભૂલ જો એ વ્યક્તિ માફી માંગે તો મોટું મન રાખીને માફ કરી દેવાય છે. એના ઉપર જ આધારિત એક સ્ટોરી છે, ચાલો શરૂ કરીએ. એક કપલ હતું સાહેબ, બે માણસ હતા. ભાઈ છે એ એમએનસી કંપનીમાં નોકરી કરતો હતો, બહુ સારો એવો પગાર હતો, ખાધે પીધે સુખી હતો. જે વાઈફ છે એ હાઉસવાઈફ હતી. લગ્નના બે બે ચાર વર્ષ થયા છે, ઘણી દવા કરે છે પણ સંતાન થતા નથી. કંટાળીને દવા દારૂ ઘણા બે પાંચ વર્ષ કરે છે પણ સંતાન થતા નથી, છતાં એનું જીવન જીવતા હોય છે. આમ જતાં જતાં એના લગ્નના બાર વર્ષ થઈ જાય છે અને ભગવાનની કૃપા થાય છે સાહેબ, એની વાઈફ પ્રેગ્નન્ટ થાય છે અને નવમા મહિના પછી એના ઘરે દીકરાનો જન્મ થાય છે સાહેબ. અચાનક જ આવી ખુશી મળતા બંને માણસો ખૂબ ખુશ થાય છે અને ભગવાનનો ખૂબ આભાર માને છે અને કે ભગવાને આપણને અમૂલ્ય ભેટ આપી છે, આ રહી જે આપણા નસીબમાં નથી ને આપી છે. ઘણા વર્ષો પછી આપણી ઈચ્છાઓ પૂરી કરી છે, તો આ ભેટને આપણે સાચવીને રાખીએ. પતિ પત્ની એકને એક દીકરાને બહુ સાચવીને રાખતા. ધીમે ધીમે દીકરો મોટો થવા માંડ્યો અને ત્રણેક વર્ષનો થઈ ગયો. દરરોજ ભાઈ નોકરીએ જતો આવતો અને પતિ પત્ની બાળકોને ખૂબ જ પ્રેમ કરતો. એક દિવસ ભાઈ નાનો એવો બીમાર પડ્યો અને ડૉક્ટર પાસેથી દવા લઈ આવ્યો. સવારે ઓફિસે જતા પહેલાં એ દવા ખાઈને જાય, સિરપ હતું બોતલમાં, પીને જાય. એક દિવસ મોડું થતું હતું, ફટાફટ તૈયાર થઈ અને સિરપ પી અને ટેબલ ઉપર ઢાંકણું ખુલ્લું અને બોતલ એમનેમ રાખી દીધી. પત્નીને કહે છે આજે મારે મોડું થાય છે તો ફટાફટ હે ને એ સિરપ ઢાંકણું બંધ કરીને ઊંચી જગ્યાએ રાખી દે, આપણો છોકરો કે પી બી ન જાય. અને પત્ની એના પતિનું ટિફિન પેક કરવામાં વ્યસ્ત હતી. આવીને ટિફિન પેક કરી અને પતિ જાય છે. પતિ પાછો કહે છે, પેલી બોતલનું ઢાંકણું બંધ કરી દેજે. કે પતિ આવીને તરત રસોડામાં ટિફિન બનાવ્યું છે, અસ્તવ્યસ્ત રસોડામાં સાફ સફાઈ કરવા લાગી જાય છે. છોકરો નાનો રમતો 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 એ બોતલ જોવે છે તો બોતલ કંઈક નવી લાગે છે. બોતલ પાસે જાય છે અને સાચે જ છોકરો બોતલ પી લે છે. એક બાજુ એ બાજુ એની મા તો રસોડાનું સાફ સફાઈ કરતો એને પણ ખબર પણ નથી હોતી. થોડી વાર પછી થોડીક વધારે દવા પી લે છે છોકરો. થોડી વાર પછી મોઢામાંથી ફીણ આવતા જાય છે છોકરાને. થોડી વાર પછી રસોડામાંથી જ્યારે મા બહાર આવે છે ત્યારે છોકરો જોવે છે કે છોકરો તો દવા પી ગયો છે, બોતલ ઢળેલી જોઈ છે અને એના મોઢામાંથી ફીણ જતા હોય છે. ફટાફટ એમ્બ્યુલન્સને ફોન કરે છે અને ફટાફટ છોકરાને હોસ્પિટલ લઈ જાય છે. હોસ્પિટલ લઈ જઈને છોકરાને તરત ઓપરેશન થિયેટરમાં જાય છે અને મનમાં રસ્તામાં વિચાર કરતી હોય છે કે મારો પતિ મને બહુ ખીજાશે કે મેં એક ધ્યાન ન રાખ્યું, એક કામ તારાથી ન થયું. હું તને કહેતો હતો કે બોતલનું ઢાંકણું, બાટલીનું ઢાંકણું પેક કરી દેજે, છોકરો પી ના જાય. મારાથી તારાથી એક કામ ન થાય, થતું નથી, મને બહુ ખીજાશે. એવી ચિંતામાં ચિંતામાં ડરતા ડરતા હોસ્પિટલે બેઠા બેઠા ફોન કરે છે, હલો, કે આપણા છોકરાએ ઓલી દવા પી લીધી છે, હું ઢાંકણું ભૂલું કરું, હું કે ઢાંકવાનું ભૂલી ગઈ હતી કે, અને અત્યારે ઓપરેશન થિયેટરમાં લઈ ગયા છે. ભાઈ એક શબ્દ કહેતો નથી કે કાંઈ ચિંતા ન કર, હું આવું જ છું. ફટાફટ ઓફિસેથી નીકળી અને ભાઈ હોસ્પિટલ પહોંચે છે. જોવે છે તો સ્ત્રી એ જ વિચારતી હશે, મારો પતિ હવે બહુ મને ખીજાશે, કદાચ હાથ બાત પણ ઉપાડી લે, પણ એવું કાંઈ જ નહીં હોય. જ્યાં સ્ત્રી બેઠી હતી ત્યાં એનો પતિ આવી અને બાજુમાં કીધું, આઈ લવ you, ચિંતા ન કરતું, હું આવી ગયો છું, બધું ઠીક થઈ જશે. પત્ની આશ્ચર્ય થઈ ગઈ કે મારી ભૂલ હોવા છતાં મને એક શબ્દ નથી કહેતા, ઉપરથી કહે છે કે આઈ લવ you, બધું ઠીક થઈ જશે, તું ચિંતા ન કર, બધું ઠીક થઈ જશે. કે કે મને તો એમ હતું તમે ખીજાશો. તો કે ના ના, એ કે મારી ભૂલ હતી કે હું રસોડાના કામમાં સાફ સફાઈ વ્યસ્ત થઈ ગઈ અને છોકરો બોતલ મેં નું ઢાંકણું ઢાંક્યું નહીં અને છોકરો બોતલ પી ગયો. એમાં તારો કંઈ વાંક નથી, વાંક તો મારો છે કે હું ફટાફટ ઓફિસમાં જવામાં દવા પીને ઢાંકણું બંધ કરી અને મારે બોતલ જે જગ્યાએ અહીંયા ઉપર મૂકવાની હતી એની જગ્યાએ મેં તને કીધું. જો એ બોતલ મેં દવા પી અને ઢાંકણું બંધ કરીને એ જગ્યાએ મૂકી દીધી તો આ કિસ્સો જ ન બને. એમાં તારો જરાય વાંક નથી કે નથી આપણા દીકરાનો વાંક. દીકરો તો નાનો છે, એને શું ખબર પડે? અને તું તો આટલા બધા કામ કરે છે, તું કદાચ ભૂલી જતી હોય. પણ જો મેં એ વસ્તુ કરી હોત કે દવા પી અને બોતલનું ઢાંકણું બંધ કરીને જો વ્યવસ્થિત જગ્યાએ મૂકી દીધી હોત તો આ વસ્તુ ન બને. મને માફ કરી દેજે. વાત પૂરી કરતા હતા ત્યાં ડૉક્ટર ઓપરેશન થિયેટર પણ બહાર આવ્યો છે. ચિંતા ન કરો, ઓપરેશન સક્સેસ થઈ ગયું છે, તમારો છોકરો હવે ખતરામાંથી બહાર છે, થોડાક સમયમાં એ ઠીક થઈ જશે, થોડાક દિવસોમાં એ રિકવર હતો ને એવો થઈ જશે, ચિંતા ન કરો. બે પતિ પત્ની ખુશ થઈ ગયા. થોડા દિવસ પછી દીકરો પણ સારો થઈ ગયો ને રાબેતા મુજબ જીવન ચાલુ થઈ ગયું હતું એમને. એટલે અત્યારના જીવનમાં કોઈ પણ વ્યક્તિ પોતાની ભૂલ માનતો નથી. જો ભૂલ માની લે તો સામેવાળો વ્યક્તિ માફ પણ કરી દેતો હોય છે. અત્યારના જમાનો હોય, ભલે કળિયુગ હોય કે અત્યારો, પણ તમને કોઈ સોરી કહે તો તમે પણ એને માફ કરી દેતા હોય છો. જીવનમાં આ કળિયુગમાં છે પોતાની ભૂલ સ્વીકારીને એ જ બહુ મોટી વાત છે. જનરલી માણસો ભૂલ તો કરી બેસતા હોય છે, પણ ઈગોને લીધે માફી માંગવાનું આવડતું નથી હોતું અત્યારના જમાનામાં. જો કોઈ એની ભૂલની તમારી પાસે આવીને માફી માંગે ને સાહેબ, તો મોટા મનથી માફ કરી દેજો. જીવનમાં ગુનો કરવા કરતાં માફી દેવાવાળો મોટો હોય છે. જો તમારા જીવનમાં પણ આવું કોઈ બન્યું હોય અને તમે માફ ન કરતા હોય ને, તો આ વિડીયો જોઈને માફ કરી દેજો. અને તમે જો ગુનેગાર હોય તો સામેવાળા વ્યક્તિના વિડીયો શેર કરી દેજો, કદાચ આ વિડીયો જોઈને તૈયાર માફ કરી દે. તો વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવતારા આવનારા ફ્યુચરમાં આવા જ વિડીયો તમારા માટે લાવતો રહીશ. અને આ વિડીયો ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે શેર કરવાનું ન ભૂલતા. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.